હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું મગનું શાક. મગનું શાક બનાવવા માટે મેં આ મગ લીધા છે, જેને મેં પહેલાં બાફી નાખ્યા હતા. તો જુઓ, આ મગને મેં થોડા કચાશ પડતા બાફ્યા છે, જેથી આપણે શાક વઘારીએ ને તો એકદમ શાક આપણું દાળ જેવું ના બની જાય, તે માટે અહીંયા મેં થોડા આ રીતના બાફ્યા છે. જુઓ, એકદમ બફાવા નથી દીધા મગને, આ રીતના થોડા રાખ્યા છે. આપણે શાક વઘારીશું ને એટલે કમ્પ્લેટ મગ બફાઈ જશે, તે માટે મેં આ રીતના મગ બાફ્યા છે. મગ બાફતી વખતે મેં હળદર અને મીઠું એડ કરી દીધું હતું. તો મગ આપણા બફાઈ ગયા છે, તો હવે આપણે શાકને વઘારી દઈશું. તો કઢાઈમાં તેલ એડ કરીશું અને વઘારમાં આપણે જીરું એડ કરીશું. હવે જીરુંને આપણે સતળાવા દઈશું. પછી એમાં લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું. હવે પેસ્ટને આપણે સતળાવા દઈશું. હવે આપણે એમાં મીઠા લીમડાના પાન એડ કરીશું. પછી એમાં કાપેલા ટામેટાં એડ કરીશું. આ રીતે તમે મગનું શાક બનાવો ને, શાક એટલું ટેસ્ટી અને સરસ બને છે. હવે આપણે એમાં બધા મસાલા એડ કરી દઈશું. તો એમાં લાલ મરચું પાવડર એડ કરીશું, હળદર પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, ગરમ મસાલા પાવડર એડ કરીશું. અને પછી મિક્સ કરી નાખીશું. થોડી ખાંડ એડ કરી, થોડી ખાંડ એડ કરીશું. મગમાં સહેજ ખાંડ એડ કરજો, મગ એટલા ટેસ્ટી અને સરસ લાગે છે. જો તમે ખાતા હોય તો એડ કરજો, નકર તમે સ્કીપ બી કરી શકો છો. પણ ખાંડ એડ કરવાથી શું, મગનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે એમાં થોડું પાણી એડ કરીને આ મસાલાને આપણે ચડવા દઈશું. હું અહીંયા રસાવાળા મગ બનાવું છું, તમારે જો કોરા બનાવવા હોય તો તમે કોરા પણ બનાવી શકો છો. પણ તમારે બાફતી વખતે, મગ બાફતી વખતે ધ્યાન રાખવાનું કે મગ વધારે ના ચડી જાય, નકર આપણે વઘારીશું ને પછી આપણા મગ એકદમ દાળ જેવા થઈ જશે. એટલે મગ બાફતી વખતે થોડા કચાશ પડતા જ મગ બાફવાના છે. જો રસાવાળા મગ બનાવવાના હોય ને તો થોડા કચાશ પડતા જ મગને બાફવાના. અને તમે કોરા બનાવતા હોય ને તો તમે સહેજ વધારે બાફો ને મગને તો ચાલે. હવે મગ એડ કરીને આપણે થોડો ચણાનો લોટ આ રીતે પાણીમાં મિક્સ કરીને એડ કરી દઈશું, જેથી શું સરસ આપણું જાડું ગ્રેવી જેવું શાક તૈયાર થાય.
બહુ ચણાનો લોટ એડ નહીં કરવાનો, આપણે સહેજ ચપટી જ ચણાનો લોટને અંદર એડ કરવાનો છે. જો વધારે એડ કરશો ને તો એકદમ ઘાટું ગ્રેવી જેવું શાક થઈ જશે. એટલે આપણે અહીંયા થોડું જ ચણાનો લોટને એડ કરવાનો છે. હવે આપણે પાણી અંદર એડ કર્યું અને પછી મીઠું એડ કરી દીધું. હવે આને મિક્સ કરીને આપણે ચડવા દઈશું થોડી વાર માટે, જેથી મગમાં બધા મસાલા સરસ ચડી જાય અને મગ બી સરસ ચડી જાય. તો જો થોડી વાર અહીં જોઈ લીધું છે, તો જો મગ સરસ ચડી ગયા છે, સરસ ફૂટી ગયા છે. જુઓ, તો મગનું શાક અહીંયા તૈયાર છે. આ રીતે તમે મગનું શાક બનાવશો ને તો મગનું શાક એકદમ ટેસ્ટી અને સરસ બને છે. મેં અહીંયા રસાવાળું બનાવ્યું છે. તમારે આ રીતે કોરું શાક બનાવવું હોય તો તમે કોરું પણ બનાવી શકો પાણી એડ કર્યા વગર. તો જો ટેસ્ટી મસાલેદાર મગનું શાક તૈયાર છે. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી.